હેલો ગાઈસ, મારું લાઈવ વિડીયોમાં સ્વાગત છે મિત્રો. આ છે આપણે વાડી બગીચો છે, બગીચાની છે આપણે શું કહેવાય, રવિવારનું આપણે લાઈવ કર્યું છે. સીતાફળનો બગીચો છે અહીંયા, દેખાય છે એ બગીચો છે. અમારા પાછળનો કેમેરો કરી દઈએ. તો આપણું બધાનું સ્વાગત છે મિત્રો લાઈવ વિડીયોમાં. જો મિત્રો, આ બગીચો છે સીતાફળનો, અમારી પાસમાં જ છે. અત્યારે આંબા ને જાંબુડા બધું વાવેલું છે મિત્રો એમાં. અને આવે છે આપણે માંડવી મિત્રો. આ છે આપણી મિત્રો માંડવી, મગફળી કે તો એક, માંડવી કે તો એક. જો ઝૂમ કરીને જરાક ક્વોલિટી આવે ને, આવી માંડવી છે મિત્રો આપણી. હજી અત્યારે માંડવીના ઓલા આવી ગયા કના, નાની માંડવી થઈ ગઈ છે એમાં. આવી માંડવી છે મિત્રો. અત્યારે નીંદાઈ ગયું આટલું તો, ઓલી બાજુનું થોડુંક બાકી છે નીંદવાનું, એમાં નીંદવાનું છે. ભૂંદરાની બહુ માથાકૂટ થાય છે મિત્રો, એટલે તાર મારવો પડે છે અમારે, વારો મારવો પડે છે પછી ફરતી ફોઈને. આવો છે અત્યારે. મારો વિડીયો સારો લાગે તો મિત્રો પ્લીઝ લાઈક કરજો.